હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 ના દાખલા નંબર 12 વિશે વાત કરીશું. પ્રકરણ નંબર 2, ભાગ નંબર 2, સોરી ભાગ નંબર 1, ભાગીદારીના વાર્ષિક હિસાબ. રેડી? તો આપણે એની વાત કરીએ. અત્યાર લગીમાં ઘણા બધા દાખલાઓ આપણે શીખી ગયા છીએ. હવે 12મા દાખલામાં શું કહેવા માંગે છે એની આપણે વાત કરીએ. ઓકે, તો આપણે શરૂઆત કરીએ. ચલો, દાખલા નંબર 12 માં જુઓ તો જો અંદર તમને કીધેલું છે કે ધારા અને મીરા 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમની ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો નીચે પ્રમાણે છે. હવે તમને અંદર કીધેલું જ છે કે વેચેલ માલની પડતર બધા જ ખર્ચાઓ આપેલા છે. ઓકે, અને તમને વેપાર ખાતું, નફા નુકસાન ખાતું બનાવેલું છે, પાછળ તમને પાકું સરવૈયું બનાવેલું છે, નીચે તમને હવાલાઓ આપેલા છે. તો આપણે હવાલાઓ પહેલા ટીક કરી નાખો. મૂડી પર 5% વ્યાજ ગણવાનું છે તો મૂડી ઉપર ટીક કરી નાખવાનું. ત્યારબાદ મકાન પર 10% ઘસારો તો મકાન ઉપર ટીક કરી નાખશું આપણે. પગારના 400 અગાઉથી ચૂકવ્યા છે તો આગળ પગાર આપ્યો છે એના ઉપર ટીક કરી નાખવાનું. રોકાણો પર 800 રૂપિયા વ્યાજ મળવાનું બાકી છે તો રોકાણો પર ટીક કરી નાખો. ઘાલખાદ અનામત 1200 રાખવાની છે તો દેવાદારો પર ટીક કરો. અને ઉધાર ખરીદી 1600 નોંધવાની બાકી છે તો લેણદારો પર ટીક કરો. રેડી? દાખલો ઈઝી જ છે, અઘરો નથી. તો ચલો શરૂઆત કરીએ આપણે. પહેલા તમને વેચેલ માલની પડતર આપેલી છે. વેચેલ માલની પડતર ક્યાં આવશે? વેપાર ખાતા ઉધાર ખાતા. અહીંયા આપણે લખી નાખી વેચેલ માલની પડતર. તો વેચેલ માલની પડતર કેટલી છે? 4,64,000. જો હવાલો છે તો આપણે આને અંદર રાખશું, કેમ કે ખરીદીનો હવાલો આને અસર કરે. રેડી? ત્યારબાદ ઓફિસ ખર્ચા છે તો એ ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં. તો અહીંયા આપણે લખી નાખીએ ઓફિસ ખર્ચા. તો ઓફિસ ખર્ચા કેટલા છે? 80,000. ચલો ત્યારબાદ શોરૂમનું ભાડું તો એ આપણા માટે ધંધાનો ખર્ચ કહેવાય તો એ પણ આવશે અહીંયા. શોરૂમનું ભાડું, શોરૂમનું ભાડું કેટલું છે? 10,000. ત્યારબાદ પેકિંગ ખર્ચા છે તો એ પણ અહીંયા જ આવશે. તો પેકિંગ ખર્ચા કેટલા છે? 12,000. ત્યારબાદ ઘાલખાદ આપેલી છે તો ઘાલખાદ માટે આપણે ફોર્મેટ કાઢી નાખવાનો છે અને એમ નામ લખ્યું તો હાલે ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ હવાલાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. જો આ ફોર્મેટ છે, આ ફોર્મેટ ખાસ કરીને યાદ રાખવાનું. હવે તમને ઘાલખાદ આપેલી છે તો ઘાલખાદ આપણે અહીં લખી નાખીએ 8,000 રૂપિયા કાચા સરવૈયાની. ત્યારબાદ તમને આપ્યું જાહેરાત ખર્ચ, તો એ આપણે નીચે લખી નાખીએ, એની પર હવાલો નથી એટલે બહાર કાઢી નાખીએ. જાહેરાત ખર્ચ કેટલો છે? 14,000 રૂપિયા. ત્યારબાદ છે વેચાણ વિતરણના ખર્ચા, તો એ પણ અહીં લખી નાખીએ આપણે વેચાણ વિતરણ ખર્ચ.
કેટલા છે? 20,000. ચલો, ત્યારબાદ નાણાકીય ખર્ચ તો એ પણ અહીંયા આવશે. તો નાણાકીય ખર્ચ કેટલો છે આપણે? 6,000. ત્યારબાદ પરચુરણ ખર્ચ એ પણ અહીંયા જ આવશે. તો પરચુરણ ખર્ચ છે 8,000 રૂપિયા. સોરી, પરચુરણ ખર્ચ 16,000 છે. ત્યારબાદ છે પગાર, તો પગાર ઉપર હવાલો છે, રકમ અંદર રાખશું. પગાર છે 8,000 રૂપિયા. ત્યારબાદ કરવેરા વીમો છે એ પણ અહીંયા જ આવશે, એની પર હવાલો નથી, બહાર કાઢ નાખો. કેટલો છે? 2,000 રૂપિયા. રેડી. જો આટલી એન્ટ્રી આપણે ઉધાર બાજુની દીધી, જોઈ લેજો. અને આ બધી જ એન્ટ્રી નફા નુકસાન ખાતાને જ અસર કરે છે. ઓકે, બાકીની એક એન્ટ્રી વેપાર ખાતાને અસર કરશે. હવે જમા બાજુ છે વેચાણ અને પરચુરણ આવક. તો વેચાણ ક્યાં આવશે? વેપાર ખાતા જમા બાજુ. આપણે વેચાણ લખી નાખ્યું. વેચાણ ઉપર હવાલો નથી તો આપણે બહાર કાઢી નાખી 7,84,000. ત્યારબાદ પરચુરણ આવક, તો એ ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં. પરચુરણ આવક કેટલી છે? તો 7,000. ચલો, ત્યારબાદ ઘાલખાદ પરત, એ પણ આપણા માટે આવક ગણાય, તો એ પણ આ લખ નાખી. ઘાલખાદ પરત કેટલી છે? 1,000. રેડી. ચલો, આ એન્ટ્રી જોઈ લેજો, આમાં કોઈ ડાઉટ હોય તો મને પૂછી શકે છે. ઓકે, ચલો અહીંયા તમારી આ એન્ટ્રી પૂરી. હવે આપણે પાછળ નફા નુકસાન પાકું સર્વે આપે એની એન્ટ્રી આપી દઈએ. ચલો, તો જો પેલા મૂડી આપેલી છે તો મૂડી ખાતા મૂડી લખીએ, કેમ કે આપણે મૂડી ખાતું બનાવ્યું છે. તો મૂડી ક્યાં આવશે? જમા બાજુ 1/4/2016. બાકી આગળ લાવીએ તો આપણે બંનેની મૂડી લખી નાખીએ 1,60,000 અને બીજાની છે 1,20,000. તો એકની 1,60,000, એકની છે 1,20,000. ત્યારબાદ ઉપાડ આપેલો છે તો અહીં લખી નાખી 31/3/17. શું આવશે? ઉપાડ ખાતું. અને રકમ આવશે કેટલી? તો ઉપાડ ખાતે તમે જોવા જાવ 48,000 અને 24,000. 48,000 અને 24,000. જોઈ લેજો, ધ્યાન રાખજો અહીંયા. ઓકે, પછી તમને એ પાછા લેણદારો અને દેવી, તો એ ક્યાં આવશે? પાકા સર્વેમાં. અહીં લખ નાખી લેણદારો, એની ઉપર હવાલો છે, રકમ અંદર રાખી કેટલી છે? તો 32,000. ત્યારબાદ છે દેવી હુંડી, એની ઉપર હવાલો નથી તો રકમ બહાર કાઢ નાખો. તો દેવી હુંડી છે 8,000 રૂપિયા. હવે સામે તમને આપેલું છે મકાન યંત્રો, તો મકાન ઉપર હવાલો તો કેટલો છે? 2,40,000 અંદર રાખીએ આપણે.
પછી આપેલા છે યંત્રો, તો 20,000, એની પર હવાલો નથી, બહાર કાઢી નાખો. યંત્રો કેટલા છે? 20,000. ત્યારબાદ ફર્નિચર 20,000 ને રોકાણો 24,000 છે. ફર્નિચર આ લખે, ફર્નિચર 20,000 અને રોકાણો છે 24,000. ચલો, ત્યારબાદ રોકડ સિલક, બેંક સિલક ને લેણી હુંડી. ઓકે, રોકડ સિલક અહીં નીચે લખ નાખી. રોકડ સિલક, બેંક સિલક, લેણી હુંડી. રોકડ સિલક કેટલી છે? 10,000, બેંક સિલક 25,000 અને લેણી હુંડી 5,000. 10,000, 25,000 અને 5,000. રેડી? હવે તમને દેવાદારો આપ્યા તેના ઉપર હવાલો હતો, રકમ અંદર રાખી. દેવાદારો 56,000 છે, તો દેવાદારો આપણે અંદર રાખી 56,000. રેડી? ચલો, અહીંયા તમારી બધી જ એન્ટ્રી પૂરી. હવે એન્ટ્રી એ બાકી રહેતી નથી. જો તમને અંદર ચોખ્ખો નફો આપ્યો ને એ આપણે લખવાનો નથી. ઓકે, કેમ કે એ જે ચોખ્ખો નફો આવશે ને એ આપણે જૂનો છે અને ખોટો છે, તો આપણે હવે ગોતશું ને સાચો આવશે. રેડી? તો શરૂઆત કરીએ. ચલો, મૂડી પર 5% વ્યાજ ગણવાનું બાકી છે, તો પેલો હવાલો આપણે ગણના ક્યાંય જોજો. તો મૂડી પર વ્યાજ ક્યાં આવશે? મૂડી ખાતા જમા બાજુ 31/3/2017 મૂડી પર વ્યાજ. ચલો, કેટલા ટકા છે? 5%. તો કેટલા આવશે? આના 8,000, આના આવશે 6,000. રેડી? ચલો, આની બીજી અસર દઈ દેવાના અહીંયા, મૂડી પર વ્યાજ, ધારા અને મીરા. ચલો, 8,000 અને 6,000. હવાનો સરવાળો કાઢ નાખો બાર, 14,000. ત્યારબાદ બીજો હવાલો, મકાન ઉપર 10% ઘસારો કરો, તો આની પર 10% ઘસારો કરી નાખી. ચલો, કેટલા આવશે? 24,000. ચલો, 2,40,000 માં 24,000 કાઢીએ, કેટલા વધે? 2,16,000. ચલો, 2,16,000. ત્યારબાદ હવે આપ્યો પગાર 400 અગાઉથી ચૂકવેલ છે, તો પગારમાંથી માઇનસ કરો. અગાઉથી ચૂકવેલ 400 રૂપિયા, એ માઇનસ કરો એટલે 7,612 નીકળશે. અને અગાઉથી ચૂકવેલો પગાર તમારા માટે શું ગણાય? લેણું. તો ક્યાં આવશે? અહીંયા આવશે અગાઉથી ચૂકવેલ પગાર કેટલા રૂપિયા? 400 રૂપિયા. ત્યારબાદ હવે રોકાણો પર 800 મળવાનું બાકી છે, તો મળવાનું બાકી ક્યાં આવશે? મિલકત લેણા બાજુ, તો લખવાનું મળવાનું બાકી વ્યાજ 800 રૂપિયા. અને આની બીજી અસર આ લખ નાખવાની, રોકાણોનું વ્યાજ.
કેટલો આવશે? 800. ક્લિયર? ચલો, અહીં તમારા ચાર હવાલા પૂરા. હવે ઘાલખાદ અનામત 1200 રાખવાની, તો ડાયરેક્ટ દેવાદારોમાંથી બાદ કરી નાખો. તો અહીં માઇનસ કરી નાખવાની. ઘાલખાદ અનામત એટલે હવાલાની કેટલી છે? 1200 રૂપિયા. 56,000માં 1200 જાય એટલે કેટલા વધશે? 54,800. રેડી? ચલો, હવે એની બીજી અસર આપણે દઈ દઈએ 1200 ની આ ફોર્મેટની અંદર. હવે જો કાચા સરવૈયાની તો આપી નથી ને, તો ડાયરેક્ટ આ બેનો સરવાળો કરીને બહાર કાઢી નાખો તો કેટલા આવશે? 9,200. ચલો, એના પછી જુઓ, ઉધાર ખરીદી 1600 નોંધવાની બાકી છે, તો આ પ્લસ કરી નાખો, નોંધવાની બાકી ખરીદી કેટલી છે? તો 1600 રૂપિયા. ચલો, આમાં 1600 પ્લસ કરી 4,64,000, તો 4,65,600. રેડી? આની બીજી અસર ક્યાં દેવાની? તો આ લેણદારોમાં પ્લસ કરી નાખી, નોંધવાની બાકી ખરીદી કેટલી આવશે? 1600 રૂપિયા. ઓકે, અહીંયા કેટલા આવશે? 33,600. રેડી? ચલો, હવે કે હવાલો બાકી રહેતો નથી અને બીજી કોઈ હવાલાની એન્ટ્રી બાકી રહેતી નથી. ચલો, હવે આપણે 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચવાનું છે ને, તો ચલો શરૂઆત કરીએ. પેલા વેપાર ખાતાનો જમા બાજુનો સરવાળો કેટલો થાય? 7,84,000. ચલો, એમાંથી આ બાદ કરો, 3,18,400. રેડી? ચલો, આનો સરવાળો 7,84,000 થઈ ગયો. હવે આ કાચો નફો આપણે નફા નુકસાન ખાતા જમા બાજુ લઈ જવાનો. કાચો નફો કેટલા આવશે? 3,18,400. ચલો, જમા બાજુનો સરવાળો કરો, એમાંથી ઉધાર બાજુ રકમ માઇનસ કરો, 3,27,200. હવે એમાંથી ઉધાર બાજુની રકમ તમામ માઇનસ કરો. બોલો. ઓકે, ઘસારાની બાકી છે ને, લખી નાખો. ચલો, ઘસારો આવશે મકાનનો કેટલો હતો? 24,000. ચલો, હવે માઇનસ કરો ઘસારા સહિતની રકમ કેટલા? ઓકે, એટલે આવે છે ચોખ્ખો નફો? જોવો તો નથી આવતો. ફરીથી ચેક કરો, મળવાનું બાકી આવી ગયું છે. રોકાણોનું વ્યાજ, પછી કાલખા હવાલાની આવી ગઈ છે અનામત
1,26,400.
1,26,400. આ આપણો શું મળ્યો? ચોખ્ખો નફો.
આનો સરવાળો 3,27,200 થઈ ગયો. હવે આ જે ચોખ્ખો નફો રહ્યો એને આપણે લઈ જઈશું 1,26,400. ચલો, આનો સરવાળો થઈ ગયો 1,26,400. એમાંથી ઉધાર બાજુ રકમ માઇનસ કરો, કેટલી વધે છે?
1,12,400.
1,12,400. હવે આને 3:2 માં વેચી દો, ધારા ને મીરા. કેટલા આવે?
ધારાના 67,440.
67,440. અને મીરાના
44,960.
44,960. રેડી? હવે આ જે રકમ આવી ને એને મૂડી ખાતામાં લઈ જવાનું, અહીં લખવાનું 31/3/2017 વહેંચણી પાત્ર નફો. ચલો, 67,440 અને બીજાના આવશે 44,960. ચલો, પેલા આપણે ધારાનો સરવાળો કરો, કેટલો થાય જમા બાજુનો?
2,35,440.
2,35,440. હવે એમાંથી આ રકમ માઇનસ કરી આપણે, બાકી આગળ લઈ ગયા, કેટલી આવે છે?
1,87,440.
ચલો, આનો સરવાળો કરી નાખી 2,35,440. હવે આ બીજાનો સરવાળો જમા બાજુનો કેટલો થાય?
1,70,960.
એમાંથી ઉધાર બાજુ રકમ માઇનસ કરો,
1,46,960.
1,46,960, 1,70,960. હવે આ રકમને આપણે અહીં લઈ જવાની મૂડી કરીને, બંનેની મૂડી લઈ જઈ, ધારાની અને મીરાની. ચલો, 1,87,440. ત્યારબાદ 1,46,960. બેનો સરવાળો કરી નાખો,
3,34,400.
3,34,400. હવે એક આ બાજુનો સરવાળો કરો અને એક ઓલી બાજુનો સરવાળો કરો. જો બંને આખો સરવાળો મિલકત લેણા બાજુ ને 3,76,000.
3,76,000. રેડી? આ દાખલો તમારો પૂરો થઈ ગયો છે. એન્ટ્રી હવાલા ખાસ ધ્યાન રાખજો. દાખલો અઘરો નથી, દાખલો ઈઝી જ છે, ખાલી ખાતાઓ વધારે છે. રેડી? અને જો આમાં કઈ ન સમજાય તો તમે મને ગમે ત્યારે પૂછી શકો છો. ઓકે, ચલો હવે આમાં કઈ ડાઉટ હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.